હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સુરતના ફેમસ સુરતી ઢોકળા બનાવવાના છે આપણે અહીંયા. એના માટે આપણે અહીંયા બે વાડકી ચોખા લીધા છે અને એક વાડકી આપણે અડદની દાળ લીધી છે અને આપણે છાશ અંદર ઉમેરવાની છે. સુરતના ફેમસ છે ઇદડા અને આપણે ઇદડા માટે આપણે અહીંયા ક્રશ કરી દેવાનું છે. દાળ અને ચોખા આપણે પલાળીને ચારથી પાંચ કલાક માટે રાખી મૂકવાના છે ને આપણે પલાળીને તૈયાર કરી દીધા છે. ઈદડાનું ખીરું એકદમ આવું સ્મૂથ એવું બનાવવાનું હોય છે. બીજું પણ આપણે આવી રીતે ક્રશ ક્રશ કરી દઈશું. બીજું પણ આપણે ક્રશ થઈ ગયું છે. દહીં અથવા છાશ તમે કોઈ પણ વસ્તુ તમે એની અંદર ઉમેરી શકો છો. એકદમ બેટર આપણે આવું રાખવાનું છે, સ્મૂથ રાખવાનું છે અને બહુ પતલું બી નથી કરવાનું, બહુ જાડું પણ નથી કરવાનું. બસ હવે આને આપણે પાંચથી છ કલાક માટે ઢાંકીને મૂકી દેવાનું છે. હવે પાંચથી છ કલાક થઈ ગયા છે. આથો લાવવા એકદમ સરસ એવો આથો આવી ગયો છે, મસ્ત આથો આવી ગયો છે આપણો. હવે આપણે આની અંદર મીઠું ઉમેરી દેવાનું છે. માપ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું અંદર. જે આપણે વ્હાઈટ જે બ્લુ કલરનો ઈનો આવે છે એ જ આપણે એની અંદર ઉમેરવાનો છે. અડધી ટીસ્પૂન જેટલો ઉમેરવાનો છે. બધું જ મિક્સ કરી દઈશું. તમે આ ઈનો નાખશો તો એકદમ સરસ એવા જાળીદાર અને ફૂલેલા સરસ થશે idada. આપણે અહીંયા થાળી લીધી છે ને બે ચમચી જેટલું તેલ ઉમેર્યું છે ને આપણે એકદમ સ્પ્રિંકલ કરી દઈશું બધી જ બાજુ. થાળીમાં આપણે ખીરું ઉમેરી દઈશું. તમારે જેટલું જાડું પાત્ર થાળી બનાવવી હોય એ રીતે તમારે ઉમેરી દેવાનું છે. આપણે અહીંયા પેન મૂકી દીધું છે અને એની પર આપણે જાળીવાળું મૂકી દીધું છે. પાણી પણ આપણે ઉકળી ગયું છે અને આ રીતે આપણે થાળીને મૂકી દેવાની છે. ઉપર આપણે મરી મસાલો થોડો છાંટી દઈશું. થોડુંક આપણે મરચું સ્વાદ અનુસાર આપણે છાંટી દઈશું ઉપર. હવે આને આપણે પંદર મિનિટ માટે આપણે એને થાળી ઢાંકીને મૂકી દેવાની છે. દસથી પંદર મિનિટમાં એકદમ પોચા એવા રૂ જેવા આપણા idada બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે એની ઉપર વઘાર વેડી દેવાનો છે. વઘારમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું.
એક ટેબલ સ્પૂન જેટલી આપણે રઈ એડ કરી દઈશું અંદર. રઈ આપણી ફૂટી ગઈ છે. હવે આપણે ગેસને ઓફ કરી દેવાનો છે ને એક ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરી દઈશું. થોડીક આપણે હિંગ એડ કરી દઈશું અને એક લીલું મરચું સમાર્યું છે એ એડ કરી દઈશું અંદર. થોડોક આપણે એક ચમચી જેટલા તલ એડ કરી દઈશું. થોડોક આપણે લીમડો એડ કરી દઈશું. ચમચીથી આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે આપણે એની ઉપર થોડો થોડો છાંટી દેવાનો છે. હવે આપણે આને કટ કરી દેવાના છે. નાના મોટા જે પણ તમને યોગ્ય લાગે એ રીતે આપણે કટ કરી દઈશું. થોડીક આપણે કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું. આપણા ઇદડા એકદમ રેડી બની ગયા છે, એકદમ સરસ એવા થઈ ગયા છે. જો તમને મારી આવી રેસીપી જો ગમતી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બે લાઇકને ક્લિક કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.